અત્યાર સુધી તમે આવા ટાંકા ક્યારેય નહીં જોયા હોય. આ છે ગજબની મજબૂતાઈવાળા સ્ટીલના ટાંકા, જે એસએસ ત્રણસો ચાર અને એસએસ ત્રણસો સોળના મટીરિયલ્સમાં બનેલ એન્ટી રેડિયન્ટલ ટાંકા છે. આ એસએસ ત્રણસો ચારમાં લીલ, શેવાળ કે ચિકાસ નથી થતી અને એસએસ ત્રણસો સોળમાં કાટ પણ નથી લાગતો. છસો પચાસ લીટરથી લઈને પાંચ હજાર લીટર સુધીની કેપેસિટી ધરાવતા સ્ટીલના ટાંકા બનાવવાનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. ટાંકાને રાખવા માટેના એમએચના સ્ટેન્ડ સાથે આવે અને જો તમારે એસએસ ના સ્ટેન્ડ બનાવવા હોય ને, તો એસએસ ના સ્ટેન્ડ પણ બનાવી આપે. સાઈડમાં ફિટિંગ કરવા માટેની નિપ્પલ આપેલી છે અને સેન્ટરમાં એક હોલ આપેલો છે, જેથી કરીને કચરો ભેગો ન થાય અને ટાંકો સાફ કરો એટલે ગણતરીના સેકન્ડોમાં ટાંકો સાફ પણ થઈ જાય. પાણી લીકેજ ન થાય તેની પાંચ વર્ષની તો તમને વોરંટી આપે અને મહેસાણા જિલ્લાના વિસનગર પાસે ઓલરેડી એક ડીલરશીપ આપેલી છે. અને જો તમારે નવો બિઝનેસ શરૂ કરવો હોય ને, તો ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ ખૂણે તમને ડીલરશીપ પણ આપવાના છે. તો કોન્ટેક્ટ કરી લેજો આ ડિસ્પ્લે ઉપર આપેલ નંબરમાં સ્ટીલના ટાંકા લેવા માટે અથવા તો બિઝનેસ શરૂ કરવા માટે.